સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak ફરીથી આપની સેવામાં ફરી એકવાર હાજર છું. તો વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે ઓગણીસમી ઓગસ્ટ બે હજાર પચીસ અને મંગળવાર. પંચાંગ કહે છે શ્રાવણ મહિનો, કૃષ્ણ પક્ષ છે, આદ્રા નક્ષત્ર છે, વજ્ર યોગ છે, મિથુન રાશિનો ચંદ્ર છે અને સિંહ રાશિનો સૂર્ય છે. અશુભ સમયની જો વાત કરું તો યમઘંટ સવારે નવ ને અઢાર મિનિટથી દસ અને ચોપન મિનિટ સુધી અને રાહુકાળ બપોરે ત્રણ અને તેતાલીસ થી પાંચ અને વીસ મિનિટ સુધી. આ બે અશુભ સમય કહેવાય અને અશુભ સમયની અંદર કોઈ શુભ કાર્ય ન કરવું જોઈએ. વાલા મિત્રો, શુભ કાર્ય કરવા માટે કે શુભ યાત્રા કરવા માટે કોઈ સારું ચોઘડિયું, સારું મુહૂર્ત લેવું જોઈએ અને તેમાં પણ ઉત્તમ મુહૂર્ત અભિજીત મુહૂર્ત બપોરે બાર અને પાંચ મિનિટથી બાર અને સત્તાવન મિનિટ સુધી રહેશે. આમાં કોઈ પણ પ્રકારનું તમે શુભ કાર્ય અથવા શુભ યાત્રા તમે કરી શકો. તો વાલા મિત્રો, આ હતી પંચાંગની વાત. હવે આજનો ઉપાય. તો આજના ઉપાયની અંદર વહેલી સવારે તમારે ઉઠવાનું છે. સ્નાન કરવા જાઓ ત્યારે નાવાના પાણીની અંદર થોડું અબીલ નાખી દેવાનું છે, અબીલ. અને અબીલ નાખી શકો અથવા તો કોઈ પણ સફેદ ફૂલ નાખી શકો, તમે ગમે તે નાખશો. સફેદ ચંદન નાખશો તો પણ ઉત્તમ પરિણામ મળશે. ત્યાર પછી એ પાણીથી તમારે નાહવાનું છે. શુદ્ધ પાણીથી પણ નાહી શકાય. ત્યાર પછી સાબુ અને શેમ્પૂનો પણ ઉપયોગ કરી શકાય. સ્નાન કરી લો એટલે તમારા જ ઘરના મુખ્ય ઉમરાને તમારે દૂધ અને પાણીથી સ્વચ્છ કરવાનો છે, પછી વંદન કરવાના છે. આટલું કાર્ય થઈ જાય ત્યાર પછી તમારે મંદિરે જવાનું છે. ગણપતિ દાદાના મંદિરે, હનુમાનજીના મંદિરે જવાનું છે. દરો ગોળ લઈ જવાના છે, ગણપતિ દાદાને અર્પણ કરવાના છે. ગણપતિ દાદા આગળ ઉભા રહી ઓમ ગમ ગણપતિ નમઃ આ મંત્રના યથાશક્તિ જપ કરવાના. ત્યાર પછી હનુમાનજી દાદા આગળ એક કોઈ પણ ફળ મૂકવાનું અને એક હનુમાન ચાલીસાનો પાઠ કરવાનો.
વાલા મિત્રો, ત્યાર પછી સાયનકાળે પશ્ચિમ દિશા તરફનું મુખ રાખીને હનુમાનજી દાદાને એક હનુમાન ચાલીસા, કાકભૂષણની રામાયણજીનો પાઠ અને જો સમયની અનુકૂળતા હોય તો સુંદરકાંડનો પાઠ યથાશક્તિ તમારે કરવા. રાત્રે સૂતા પહેલા પતા પોતાની જ પથારીમાં બેસવાનું અને ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરય પરમાત્મને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ આ મંત્ર યથાશક્તિ જપ કરી જાઓ. આ હતો જનરલ બધાના માટેનો ઉપાય. જે મારા વાલા મિત્રનો આજે જન્મદિવસ છે, હેપી બર્થડે છે, તેવા મારા બધા જ વાલા મિત્રોને જન્મદિવસની શુભકામના અને શ્રી હનુમાનજી દાદા તરફથી તમને આશીર્વાદ. તમારે મેં કહ્યું તે પ્રમાણે સવારે સ્નાન કરવાનું છે, પછી મેં કહ્યું તે પ્રમાણે મુખ્ય ઉમરાની પૂજા પણ કરવાની છે. સાયનકાળે હનુમાનજી દાદાના મંદિરે જવાનું અને બુંદીના લાડુ લઈ જવાના. ભગવાન હનુમાનજી દાદાને યથાશક્તિ બુંદીના લાડુ ધરાવવાના છે. ત્યાર પછી દર્શનાર્થીઓને અને તમારા પરિવારને પ્રસાદના રૂપમાં વહેંચવાના છે. જેની મેરેજ એનિવર્સરી છે તેવા મારા વાલા મિત્રોને એક બીજો ઉપાય આપું છું કે તમારે સવારે સ્નાન કર્યા પછી તમારા વડીલોના ચરણ સ્પર્શ કરીને ત્યાર પછી જો શક્ય હોય તો તમારે જરૂરિયાતમંદ વ્યક્તિઓને ભોજન આપવાનું છે. એક, બે, ત્રણ, તમારી જેટલી પણ યથાશક્તિ હોય તેટલા જરૂરિયાતમંદ વ્યક્તિઓને તમારે ભોજન આપવું જોઈએ. તમારી આજુબાજુમાં જો અન્નક્ષેત્ર હોય તો ત્યાં તમે કાચું સીધું પહોંચાડશો તો પણ તમને સારું પરિણામ મળી જાય. છેલ્લામાં છેલ્લું, તમારાથી કંઈ ના બને તો કોઈ પણ સ્કૂલની અંદર જઈ બાળકોને બિસ્કિટનું દાન કરશો તો પણ બહુ સારું પરિણામ મળશે. તો વાલા મિત્રો, આ તો આજનો ઉપાય. મારા બધા જ વિડીયો ઇન્સ્ટાગ્રામ પર, ફેસબુક પર અને યુટ્યુબ પર હોય છે. જો તમે જોવાનું ભૂલી જાઓ તો ત્યાંથી તમે કલેક્ટ કરી તમે ઉપાય કરી શકો છો. મિત્રો, મારી એક જ હંમેશા વિનંતી રહે છે કે મારા વિડીયોને શક્ય હોય એટલો વધારે શેર કરો, જરૂરિયાતમંદ સુધી એ વિડીયો પહોંચી જાય અને એ લોકો ઉપાય કરે, ભગવાન એના પર કૃપા કરે. કારણ કે આ કોઈ ચમત્કાર તો છે નહીં. માણસ ઉપાય કરશે, નિરંતર ઉપાય કરશે, ત્યારે ભગવાન એના ગ્રહોને બેલેન્સ કરશે અને એકવાર ગ્રહો બેલેન્સ થઈ જાય પછી માણસના જીવનમાંથી સંઘર્ષ, દુઃખ અને પીડા, ચિંતા બધું જતું રહે. તો મારા વિડીયોને જેટલો બને એટલો અવશ્ય શેર કરજો. મને જે લોકો માને છે, જે લોકો મને પ્રિય છે અથવા જે લોકોને હું પ્રિય છું, એવા લોકો મારા વિડીયોનો જુએ છે ખરા, ઉપાય પણ કરે છે, પણ શેર કરવામાં નીરસતા રાખે છે. તો ભગવાન તમને પ્રાર્થના કરું છું કે મને પસંદ કરો છો તો કમસે કમ તમે મારા વિડીયોને શેર અવશ્ય કરો. તમારું પણ ભલું થશે અને કોઈકનું પણ ભલું થશે. તો નવા વિડીયોમાં ફરીથી એકવાર એક નવા જુસ્સા સાથે મળીશું. આપ સૌ વાલા મિત્રોને, તમારા પરિવારને, મારા એટલે કે Dushyant pathakના સૌને જય સિયારામ.